અમરેલી જિલ્લાના સાવરકુંડલા નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં 18%નો વ્યાજ વધારો સાથે પાલિકામાં તંત્રને જગાડવા માટે કોંગ્રેસ આક્રમક બનીને પાલિકા કચેરીમાં હલ્લાબોલ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. આજે સાવરકુંડલા વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સાવરકુંડલા રિદ્ધિ સિદ્ધિ મહાદેવના દર્શન કરી ભગવાન ભોળાનાથને જળાભિષેક કરીને સાવરકુંડલા પાલિકા કચેરી રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. જોકે કોંગી કાર્યકર્તાઓના હાથમાં બેનર સાથે પાલિકા કચેરીને ઘેરી હતી. સાવરકુંડલા પાલિકાના ટેક્સમાં માફ કરો, ખાડાપુરોના સૂત્રોચ્ચાર સાથે પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કર્યા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા. માર્ગોના ખાડા પૂરવા સહિતના ભ્રષ્ટાચાર કરતા ભાજપ સત્તાધીશોને શાનમાં સમજી જવાની ચીમકી પ્રતાપ દુધાતે ઉચ્ચારી હતી. પાલિકાના ચીફ ઓફિસર સહિત ભાજપના પાલિકા સત્તાધીશો ગેરહાજર રહેતા ઇન્ચાર્જને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વેરા વધારો અને રોડ રસ્તા ખાડાઓ નહીં પૂરવામાં આવે તો પાલિકાને તાળાબંધી કરવાની પણ દુધાતે ચીમકી ઉચ્ચારી હતી.
આમ તો દર વર્ષે રિદ્ધિ સિદ્ધિ મહાદેવમાં શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈને આખી કિરીટ દાદાથી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય, પણ આ વખતે અભિષેકથી શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું, આખું ગામ ત્રાહિમામ છે, ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો. ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં 18% હાઉસ ટેક્સની ઉપર વ્યાજ. હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માંગુ છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પૂરવાની વાતો કરે છે, બેન્કિંગ વ્યાજ 8%, 9%, 18% એટલે પઠાણી વ્યાજ થયું ગણાય, તો શું આ નગરપાલિકાના ચીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા? આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને ચીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂરમ તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે. ખાડા પૂરવા જરૂરિયાત છે. ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે, ત્યારે ગટરો ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે. સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની, ત્યારે સરકારના બનેલા પોપટ બનીને બેઠેલા અધિકારીઓ મજા આવે એમ વાવસર ફાડે છે, મજા આવે એમ લોકોને બિલ ચૂકવે છે, ભ્રષ્ટાચારથી ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ ચૂકવાય છે, કોઈની ઓફિસોના બિલ ચૂકવાય છે. ત્યારે શાનમાં સમજાવવા આવ્યા છે. આવનાર દિવસોમાં જો આ વાત સમજણપૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલ્લા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે.
રાષ્ટ્રીયકૃત બેંકો 9% વ્યાજ લે છે. સાવરકુંડલા પાલિકા 18% વ્યાજ વેરો વધારતા દુધાત રોષિત જોવા મળ્યા હતા. પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભાજપ શાસિત પાલિકાને જગાડવા કોંગ્રેસ મેદાનમાં આવી હતી તેવા સૂત્રોચ્ચાર સાથે આક્ષેપો કર્યા હતા. સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.